ના, આમ ચાલે જ પાછું. નથી સરવાળો તારો. શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. હે ગોવિંદ, હે ગોપાલ, જીવન તુમે આશા વિશ્વાસ ભરોસે જીવન તુમે.
નીકળ્યો.
જય માતાજી.
શ્રી શનીશ્વરો વિજયતે, શ્રી શનીશ્વરો વિજયતે પરમ, શ્રી શનીશ્વરો, શ્રી શનીશ્વરો વિજય, શ્રી શનીશ્વરો વિજયતે, શ્રી શનીશ્વરો વિજયતે પરમ, શ્રી શનીશ્વરો વિજયતે પરમ. જય શ્રી રામ, જય શ્રી ખોડિયારમાં, જય માતાજી બધાને. પરફોર્મ ઇલેક્ટ્રિકલ my brand. જય માતાજી ભાઈ. હે ગોવિંદ, હે ગોપાલ, હે દયાલ. જય માતાજી. ફટાફટ લાઈવમાં જોડાઓ બધા ફટાફટ. આજે અમે ધૂપ કરી છે, સરસ ધૂપ આવે છે. હું તમને રિવ્યુ આપું આનો. આ ધૂપ છે, સરસ આવે છે, મંથનની છે, ગોલ્ડ. તમે એક કરો એટલે સરસ સુગંધ રહે છે ઘરમાં. ઝેડ બ્લેક કંપનીની આવે ગોલ્ડ, સરસ સુગંધ આવી એટલે મેં તમને રિવ્યુ આલ્યા. શનિવારે નામ અમુક સમય આપણે ધૂપ ઘરમાં કરવી જોઈએ, જેનાથી પોઝિટિવિટી ઘરમાં વધતી હોય છે. જય જય રામ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, મંગલ હો મય હો. જે સાંભળ્યું છે એ માની લેવાની ઉતાવળ ન કરવી, કેમ કે કહાની ત્રણ બાજુ હોય છે, સાંભળનાર, બોલનાર, સત્ય. એટલે જે સાંભળ્યું એને બહુ જ બધા હોય, દરેકને અલગ અલગ રીતે જોવા પડે. बिना स्वार्थ और बिना मुलाकात के प्रतिदिन याद करने वाले भी सौभाग्य से मिलते हैं. સાચી વાત છે. તમને કોઈ સવારે વહેલા મેસેજ કરતા હોય, વગર કામ, કોઈ કામ નથી, પણ તો તમને યાદ કરીને જય શ્રી કૃષ્ણ કહેતા તમે સૌભાગ્યવાળા છો એમ એવું કે. બોલતા હોઠ પ્રશ્નોને ઠારે છે, બંધ હોઠ પ્રશ્નોને ટાળે છે, પણ સાહેબ મલકાતા હોઠ પ્રશ્નોનું નિરાકરણ લાવે છે. માટે હસતા રહો અને હસાવતા રહો. સરસ સુપ્રભાત, સરસ મેસેજ હતો. રઘુનંદન કેવો ગાના? આજે આપણા ગુજરાતમાં મહિપતસિંહ બાપુનું બહુ મોટું નામ છે. સોશિયલ મીડિયા થકી એમણે આટલું મોટું સરસ કામ કરી બતાવ્યું. સેવાનો જે મર્મ છે એ સમજાવવાને સરસ રીતે એમને ભગવાને માતાજી શક્તિ આપીને આજે આખા વર્લ્ડમાં મહિપતસિંહ બાપુ ફાઉન્ડેશન નામ છે મોટું. તો સોશિયલ મીડિયાનો ઉપયોગ સરસ રીતે કામ કરે છે અને લોકોની મદદ કરી શકે છે, એવું સરસ ઉદાહરણ આપણા મહિપતસિંહ બાપુએ પૂરું પાડ્યું છે. તો આપણે પણ એટલું સરસ કામ કરીએ, ભલે નાની શરૂઆત, પણ આપણે આમ શું કહેવાય, શરૂઆત કરી દેવી જોઈએ કોઈ પણ સારા કામની.
કોઈને મદદ કરતા થઈ જવાનું. આપણે નાની મદદ કરતા તો કદાચ આપણે શરમ આવે કે આવું નાની મદદ શું કરવા હું બતાવું સોશિયલ મીડિયામાં. પણ કેવું છે કે કોઈ સમજો કે નાનામાં નાનું કામ, આજકાલ કોઈ કહે છે કે એક હાથથી દાન કરે તો બીજા હાથને ખબર ના પડે, પણ આપણે કંઈક સારું કામ કરીએ તો જેમ ખોટું કામ કોઈ સિગરેટ પીતો તેને જોઈને લોકો સિગરેટ પીતા થઈ જાય, તો સારું કામ કરવા માટે બી લોકોને પ્રેરણા મળતી હોય છે. જેમ બાપુએ કામ કર્યું છે એમ આપણને પણ થવું જોઈએ કે આપણે પણ ફૂલ ને ફૂલની પાંખડી કોઈને મદદ કરવાની. એટલું સરસ સોશિયલ મીડિયામાં આ પાવર છે. એટલે થોડાક વિચારો બી આપણા બદલવાની જરૂર છે કે આપણે જે પણ સારા કામ કરતા ને એ ચોક્કસ બધાને જાણ કરો. જાણ કરો એટલે એવી રીતનું નહીં, આમ અભિમાન ના આવવું જોઈએ આપણી જાત પર, અને આપણે વિનમ્ર થઈને લોકોની મદદ કરતા થઈ જાય. અને માને એટલું જ કહેવાનું કે મને મદદ કરતો તું કરી દે, એવી પ્રાર્થના કરવાની છે આપણે. એટલે એક અદ્ભુત ઉદાહરણ, તમે નાનામાં નાનું કોઈ કીડીને તમે ખાવાનું આપશો ને તો પણ વિડીયો મૂકો, કોઈ જ વાંધો નથી, લોકો જોશે ને કદાચ માન પણ આપશે. તમારી નાનામાં નાનું સારું કાર્ય બોલતું થશે. તમે એક કીડીને આપતા થશો એટલે હાથીને પણ આપતા ભગવાન કરી દેશે. શરૂઆત કરો. એકદમ નાનામાં નાની વાત કરી છે કે નાનામાં નાનું આપણાથી જે બને એ કામ સત્કર્મ ચાલુ કરી દેવાનું, એ ચાર ગણું પુણ્ય થઈને આપણી પાસે આવતું હોય છે. એટલે મેં એ જ કીધું કે કીડીથી ચાલુ કર્યું, કારણ કે નાનો જીવ કોણ છે તો કીડી. આપણે એને તો કહીને તો એ ચપટી ચપટી કહું છો, ચપટી લોટ પણ નાખી શકીએ છીએ, ખાંડ નાખી દો આમ મિક્સ કરીને તો પણ તમારું કામ થાય. એટલે શરૂઆત કરવાની જરૂર છે આપણે સારા સારા પુણ્યના કામ. આ એક વાર્તા છે જે મેં કહી દીધેલી છે બેટા, પણ આજે ફરી કહું છું કે સારું કામનું પરિણામ હંમેશા સારું આવતું હોય છે. પરીક્ષા બહુ થશે તમારી, સારું તમે કરશો ને ત્યારે કેવી તકલીફ આવશે એની સરસ વાર્તા જે કીધેલી છે, પણ ફરી કહું છું, મને બહુ જ ગમે છે અને હું આ ફરી તમારી આગળ રજૂ કરું છું. એક ગામમાં મહાદેવ નામનો માછીમાર રહેતો હતો. મહાદેવ ભલે ગરીબ હતો, પણ તેનું હૃદય દૂધ જેવું ચોખ્ખું અને દયાળુ હતું. તે દરરોજ સૂરજ ઉગે તે પહેલાં પોતાની નાનકડી હોડી લઈને માછલી પકડવા જતો અને જેટલી જરૂર હોય તેટલી જ માછલી પકડીને સંતોષ માનતો. તેનો પાડોશી અને દૂરનો સગો હરજીવન પણ માછી હતો. હરજીવન પાસે મોટી હોડી અને જાત જાતની જાળ હતી, પણ તે મનનો બહુ લોભી અને ઈર્ષાળુ હતો. તેને જરાય ગમતું નહીં કે કોઈ તેનાથી વધારે સુખી થાય. આજકાલ બધાને આવું હોય છે. મહાદેવ ગરીબ હોવા છતાં ગામમાં બધાનો વહાલો હતો, તેથી હરજીવન ને તેની અદેખાઈ આવતી. હરજીવનનું એક જ કામ હતું, મહાદેવને હેરાન કરવો. માથા મૂકી દેવા.
એક દિવસ મહાદેવની હોડી કિનારે બાંધેલી હતી. હરજીવન મોકો જોઈને ધારદાર ચપ્પા વડે તેની હોડીની નીચેના ભાગમાં એક નાનું કાનું પાડી આવ્યો, જેથી મહાદેવની હોડી ડૂબી જાય. બીજા દિવસે મહાદેવ બજારમાં માછલી વેચવા ગયો તો હરજીવને બધા લોકોને કહી દીધું કે મહાદેવની માછલી વાસી છે, સારું કામ કર, કોઈ ખરીદતા નહીં. મહાદેવ બધું જાણતો હતો, પણ તે હંમેશા ભગવાન ઉપર ભરોસો રાખીને મૌન રહેતો. તે વિચારતો કે ભગવાન બધાના કર્મનો હિસાબ રાખે છે, હું કોઈનું ખરાબ નહીં કરું. મહાદેવની આ સરળતા હરજીવનનો વધારે ગુસ્સો કરતી. એટલે મહાદેવ કે હું કોઈનું ખોટું કરું ને, એટલે પેલા જે હરજીવનદાસ જેનાથી બળતા હતા એને વધારે ગુસ્સો આવતો અને તે વધુ ને વધુ નીચા કામો કરવા લાગ્યો. એટલે પેલા બિચારા સારા માણસને નીચા પાડવાનું કામ કરવા લાગ્યો. મહાદેવ શાંતિથી પોતાનું જીવન જીવતો રહ્યો, પણ હરજીવનના મનમાં તો હંમેશા આગ જ બળતી રહી. હરજીવનના ત્રાસથી મહાદેવનું ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ બની ગયું હતું. માછલી ઓછી પકડાતી અને વેચાતી પણ નહીં. એક દિવસ તે ખૂબ દુઃખી થઈને દરિયા કિનારે બેઠો હતો અને ઊંડા નિશાસા નાખતો હતો. ત્યાં જ મહાદેવની નજર કિનારાની ભેખડ પર પડી. તેને જોયું કે એક વૃદ્ધ કાચબી ખડકો વચ્ચે ફસાઈ ગઈ હતી અને તે ખૂબ દુઃખી લાગતી હતી. તેના શરીર પર ઠેક ઠેકાણે ઈજાઓ થઈ હતી. કદાચ તે ઈંડા મૂકવા આવી હશે અને ફસાઈ ગઈ હશે. મહાદેવે એક ક્ષણ પણ વિચાર્યું નહીં. તેને ભૂખ તકલીફ કરતા પેલા બેબસ પ્રાણીની પીડા વધારે લાગી. સાંભળજો, બેબસ પ્રાણીની પીડા વધારે લાગી. મહાદેવ ધીમે ધીમે તે પાસે ગયો. તેને ધ્યાનથી જોયું કે કાચબીને ક્યાં ક્યાં વાગ્યું છે. પછી મહાદેવે પોતાના ખભે નાખેલો નાનો ટુવાલ ફાડીને તેના ઘા પર લગાવ્યો. ખૂબ જ કાળજીથી અને પૂરી તાકાતથી મહાદેવે પથ્થરો ખસેડ્યા અને કાચબીને આઝાદ કરી. આઝાદ થતાં જ કાચબી તરત જ દરિયાના ઊંડા પાણીમાં ચાલી ગઈ. મહાદેવ ખુશ થયો કે તેને એક જીવને બચાવ્યો. તે પાછો ફરતો હતો ત્યાં જ તેને કિનારા પર એક અજાયબ વસ્તુ દેખાઈ. તે એક અદ્ભુત લાકડી હતી, જે સોનેરી રંગની હતી અને અંદરથી ચમકતી હતી. મહાદેવે લાકડી હાથમાં લીધી તો એ લાકડી બોલી ઉઠી, ભલા માછીમાર, હું એ જ કાચબી છું જેને તમે બચાવી. હું કોઈ સામાન્ય કાચબી નહીં, પણ જાદુગરની હતી. તમારી દયાથી હું પ્રસન્ન થઈ છું. આ લાકડી મારું વરદાન છે. જ્યારે પણ તને કોઈ વસ્તુની જરૂર પડે ત્યારે બસ આ લાકડીને કહેજે. આ લાકડી તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. મહાદેવ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો, પણ સાથે સાથે તેને ખૂબ આનંદ પણ થયો. હવે તેને હરજીવનના ત્રાસથી ડરવાની જરૂર ન હતી. તેને લાકડીને સાચવીને પોતાના ઝૂંપડામાં મૂકી દીધી. મહાદેવને ચમત્કારી લાકડી મળ્યા ગયા પછી તેની જિંદગી બદલાઈ ગઈ. તેને કહ્યું, હે લાકડી, મને એક નવી મજબૂત હોડી આપ.
જેથી હું દરિયામાં સુરક્ષિત રહી શકું અને આજે પૂરતી માછલી આપજે આપજે. તુરંત તેની જૂની તૂટેલી હોડીની જગ્યાએ એક સુંદર નવી હોડી આવી ગઈ અને તે દિવસે તેના માછીમારની જાળમાં એટલી માછલીઓ ફસાઈ કે એટલી માછલીઓ પકડાઈ કે તે જોઈને મહાદેવ ખુશ થઈ ગયો. મહાદેવ સુખી થઈ ગયો, પણ તેનો દયાળુ સ્વભાવ ક્યારેય ન બદલાયો. તે પોતાના પાડોશીઓને પણ મદદ કરતો, પણ હરજીવનનું લોભી મન મહાદેવની આ ખુશી જોઈને નહીં જોઈ શક્યું નહીં. આ ગરીબ મહાદેવ પાસે આટલી સારી હોડી અને આટલી બધી માછલીઓ ક્યાંથી આવી, તે વિચારીને સળગતો હતો. તેને લાગ્યું કે મહાદેવે જરૂર કોઈ ખજાનો શોધી કાઢ્યો છે. એક રાતે હરજીવનને છુપાઈને મહાદેવના ઝૂંપડામાં જોયું. તેને જોયું કે મહાદેવ એક સોનેરી લાકડીના પ્રેમથી પંપાળી રહ્યો છે અને વાત કરી રહ્યો છે. લાકડી હવામાં તરતી હતી અને ચમકતી હતી. હરજીવન બધું સમજી ગયો. આ તો કોઈ જાદુઈ વસ્તુ છે, મારે આ લાકડી ચોરી લેવી પડશે, પછી તો હું આખા ગામનો સૌથી ધનવાન માણસ બની જઈશ. હરજીવન આવું વિચારે છે. તેના મનમાં ગાંઠ વાળી. બીજા જ દિવસે વહેલી સવારે મહાદેવ માછલી પકડવા દરિયામાં ગયો કે તરત જ હરજીવન ચોરી કરવા માટે મહાદેવના ઝૂંપડા તરફ દોડ્યો. તે લાકડી લેવા માટે હાથ લંબાવ્યો ત્યાં જ લાકડી ગુસ્સે થઈને બોલી ઉઠી, હે દુષ્ટ હરજીવન, મહાદેવ ભલો માણસ છે અને તું હંમેશા તેને હેરાન કરે છે. જે બીજાનું ખોદે છે તેનું પોતાનું ખોદાય છે. અને જોત જોતામાં પેલી લાકડી હરજીવનની આસપાસ વીંટળાઈ ગઈ. તે લાકડી નહીં પણ એક મજબૂત દોરડું બની ગઈ હોય તેમ હરજીવનના હાથ પગ બાંધી દીધા. હરજીવન જોર જોરથી ચીસો પાડવા લાગ્યો, પણ કોઈ તેની મદદ માટે આવ્યું નહીં. તે તેની જાળમાં ફસાયેલી માછલીની જેમ તરફડવા લાગ્યો. જ્યારે મહાદેવ દરિયામાંથી પાછો ફર્યો ત્યારે તેને પોતાના ઝૂંપડા પાસેથી કોઈનો રડવાનો અને બૂમો પાડવાનો અવાજ સંભળાયો. મહાદેવ દોડતો દોડતો ત્યાં ગયો અને જોયું તો હરજીવન જમીન પર બેઠેલો હતો અને તેના હાથ પગ પેલી ચમકતી લાકડીના સખત બંધનથી વીંટળાયેલા હતા. હરજીવન મહાદેવને જોઈને ડરી ગયો, પણ તેની પાસે મદદ માંગવા સિવાય કોઈ રસ્તો નહોતો. તે રડતા રડતા મહાદેવના પગે પડવા લાગ્યો અને બોલ્યો, હે મહાદેવ, મને માફ કરી દે. મેં તારી હોડી તોડી, તારી માછલી વેચવામાં અડચણ ઊભી કરી. હું બહુ લોભી છું અને તારી ઈર્ષા કરું છું. મેં આ લાકડી ચોરવાનો પ્રયત્ન કર્યો એટલે જ મળી છે. મને છોડાવી દે ભાઈ. મહાદેવનું દયાળુ નીકળી ગયું, પણ તેને ગુસ્સો ના આવ્યો. તેને હરજીવનને કહ્યું, હરજીવન, મેં તારું ક્યારેય ખરાબ નથી વિચાર્યું. આ લાકડીએ તને તારા જ કર્મોનો બદલો આપ્યો છે. યાદ રાખજે, જે બીજાનું ખોદે તેનું પોતાનું ખોદાય છે. મહાદેવે લાકડીને કહ્યું, હે લાકડી, હવે આને છોડી દે, એને એના કર્મોની સજા મળી ગઈ છે. મહાદેવના કહેવાથી લાકડી તરત જ બંધન છોડીને પાછી પોતાની જગ્યાએ ચાલી ગઈ. હરજીવન ઊભો થયો. આખી ઘટનાથી તે એટલો ડરી ગયો હતો કે તેનું લોભી મન એક ક્ષણમાં શાંત થઈ ગયું. તેને સાચે જ પોતાની ભૂલ સમજાઈ. તે મહાદેવની માફી માંગીને ત્યાંથી શરમથી માથું ઝુકાવીને જતો રહ્યો. ત્યાર પછી હરજીવન ક્યારેય કોઈને હેરાન નહોતો કરતો અને તેને પોતાની મહેનતથી કામ કરવાનું શરૂ કર્યું. મહાદેવ પોતાની ચમત્કારી લાકડીના સહારે સુખ શાંતિ જીવન જીવવા લાગ્યો. તે લાકડીનો ઉપયોગ ફક્ત જરૂરિયાતમંદોને મદદ કરવા અને પોતાનું ગુજરાન ચલાવવા માટે જ કરતો. આમ મહાદેવને તેની ભલાઈનું ફળ મળ્યું અને હરજીવન તેના દુષ્ટ કર્મોનું. આ વાર્તા આપણને શીખવે છે કે બીજાનું ખરાબ કરવાની કોશિશ કરે છે તેને અંતે પોતાના જ ખરાબ કાર્યનું પરિણામ ભોગવવું પડે છે. એટલે હંમેશા બીજાનું ભલું વિચારો. બહુ જ સરસ અદ્ભુત વાર્તા હતી. મેં પહેલાં પણ કીધેલી ને હમણાં પણ કીધી છે અને બહુ જ સમજવા લાયક. જેમ બાપુ પાસે પણ હમણાં એવું કહે કે સોનેરી લાકડી માતાજી આપી દીધેલી છે અને એટલા સરસ સરસ કામ કરે છે અને એ બીજાનું પણ ભલું કરે છે. તો આપણે પણ આવું કંઈક, એટલે કોઈ આપણને લાકડી નથી, પણ આ એક વાર્તા એવી છે જે આપણને નાના બાળકને આપણે સમજાય. આ રીતે આપણી સાથે કોઈ આવશે એટલે આપણે એમાં આપણે એ રીતનું વિચારતા થઈએ, એ રીતની આપણે મહેનત કરતા થઈએ, એટલે ભગવાન આપણને ગમે તે રીતે આવીને મદદ કરે અને આપણે પણ લોકોની મદદ કરતા થઈ જઈએ. વ્યવહાર મહેન્દ્ર સિંહ વ્યવહાર, જય માતાજી ભાઈ મહેન્દ્રભાઈ. એટલે બહુ સરસ, એટલે આપણું સોશિયલ મીડિયાનું પાવર તમે જોઈ શકો છો. મહિપતસિંહ બાપુને તમે જોઈ શકો છો, આપણા ખજૂરભાઈ પણ તમે જોઈ શકો છો, પછી પોપટભાઈ આહિર છે આપણા, બહુ સરસ કામ કરી રહ્યા છે આ લોકો. અને અદ્ભુત માતાજી એમને ખૂબ શક્તિ આપે, ખૂબ મોટું નામ કરે હજુ પણ. એટલે કહેવાનો મતલબ આપણે હંમેશા બીજાનું સારું કરવાની કોશિશ કરવાની, એટલે આપણું પણ બધું સારું થતું જાય છે. અને ચોક્કસ જો તમે મુલાકાત ના લીધી હોય કોઈ અને એટલામાં રહેતા હોય તો લવાલ ગામે ચોક્કસ જજો બાપુના આશ્રમ પર, તમને મંદિર જેવું ફિલિંગ્સ થશે. અને ત્યાં જીવતા જ આવતા ભગવાન છે જે આપણે બધાએ ઠુકરાઈ દીધેલા છે, ત્યાં એ ભગવાન તરીકે પૂજાય છે. નાના બાળકો, આપણા વડીલ વૃદ્ધો, જેને આપણા ઘરે હોય ને ત્યારે આપણે એની વેલ્યુ નથી કરતા, અને ત્યાં એ ભગવાન તરીકે પૂજાતા થયા. અને એમને હસતા જોશો ને ત્યાં તમને ખબર પડી છે કે અહીંયા જ ભગવાન છે. એટલે ચોક્કસ મુલાકાત લેજો. આવા સારા કામને હંમેશા આપણે બિરદાવવા જોઈએ અને એમને બહુ ઊંચી જગ્યા પર લઈ જવાની આપણી કોશિશ હોવી જોઈએ. સારા કામને હંમેશા પ્રોત્સાહન મળવું જોઈએ, એવી મારે બધાને અપીલ છે.
કોઈ સારું કામ કરતો હોય ને તેનો મહેરબાની કરીને રોકશો નહીં. કોઈ બિચારો કોઈને મદદ કરતો હોય તો એને ગાંડો ના કહેતો. આજકાલ બધા સ્માર્ટ થઈ ગયા છે ને, એટલે કોઈ એ કહેશે ને આ કંઈક સારું કામ કરે, બહુ ડાયો છે, બહુ દોઢ ડાયો છે, તારે શું લેવા દેવા છે? અરે ભાઈ, એવું બોલવાની ક્યાં, તમારાથી ના થાય ના કરો, કે સર સરસ એવું કહો એને કે મેં ના કરી શકું તું કરે છે, ખરેખર ધન્ય છે, તારા મા બાપને ધન્ય છે, એવું કહો તો પેલા વ્યક્તિને ચાર ગણું સારું કામ કરવાની શક્તિ મળશે. બાકી તમારા બોલવાથી એને જે સારો માણસ એનો ફરક નથી પડવાનો, પણ તમે કેવા છો એ ચોક્કસ ખબર પડે છે. તો આજનો મેસેજ મારો આ જ છે કે બીજાનું ભલું કરો એટલે આપણું ભલું ઓટોમેટિક થતું જ હોય છે. ભગવાન આપણી પાસે સોનેરી લાકડી લઈને કોઈને કોઈ મોકલી આપે છે અને આપણું કામ બધું થતું હોય છે અને આપણે બીજાની મદદ કરતા થઈએ છીએ. તો આવા કોઈક સરસ કામ કરો, મારી માતાજી ખુશ થયા. અને અમારે કાલે સન્ડે છે એટલે માતાજીના મંદિરે અમારે ધજા ચડાવવાનો હુકમ આવ્યો છે મારી માં ખોડિયારનો, તો હું લઈને આવ્યો છું ધજા, તમને દેખાડું. તું ભાઈ તારું કામ કર ને યાર મંથન. જો આ મારી માતા માટે સરસ ધજા મને મળી ગઈ છે મારી માતાની મરજી પ્રમાણે. જય ખોડિયાર બધાને. ને આ અમે મંદિરે જઈએ છીએ, ત્યાં એક ભાઈ છે સેવા કરે છે મંદિરે. હું ધજાને જોતો હતો, બસ બેટા તારું કામ છે. અમારા શોર્ટ્સમાં તમે જોશો મારી જે ધજા છે મારા મંદિરની, લાલ લાલ ધજાવાળી ખોડિયાર માની આથી ગામની. એ હું ધજા જોતો હતો અને ઉપર એક મસ્ત ચકલી ઉપર ટોપ પર બેઠી છે. અને શું જોઈએ તો કાલે ચોક્કસ અમે વહેલા જઈએ એટલે તમને હું લાઈવ થઈશ ને એ વિડીયો અમે કેવી રીતે કરીએ છીએ, અમે પહેલી વાર કરી રહ્યા છે, એટલે માતાજી જે કરે એ બધું બરાબર. ચાલો, જય ખોડિયાર, જય માતાજી. અને આપણો એક જ મગજમાં આપણે એક જ વસ્તુ લઈને નીકળવાનું કે હું બીજાનું ભલું કરવા માટે મને ભગવાને મોકલ્યો છે. તમે બીજાનું ભલું કરશો એટલે તમારું 100% થશે, થશે, થશે. તમે કોઈ સારા વ્યક્તિને તમે ટોકશો નહીં, એને ગાંડો ના કહેશો. આજના જમાનામાં બધા એને ગાંડો કહે છે ભોળા માણસને, એ ભૂલ ના કરશો, કારણ કે ભોળાનો ભગવાન હોય છે. કે ભોળિયો માણસ હોય જે સારો છે, મનનો સારો છે, તમને ખબર હોય, તનનો સારો છે એવું નથી, કેટલાક શિયાળ બનીને આવશે, એવાને ઓળખવાની જરૂર છે. પણ જે તમે ના હો, તમે ખબર છે કોઈ નથી ને એ ત્યાં કોઈક સેવા કામ કરતો હોય, જેને કોઈ જોઈ નથી શકતું, એને એનું આપણને પરિણામ ખબર પડે. જેમ કે મહિપતસિંહ બાપુ ક્યાંથી શરૂઆત કરી હતી, એક બધા ફેક્ટરીઝમાં જઈને બધાને ન્યાય આપવાનું કામ, નાનું કામ.
જે એમ બધા ઇગ્નોર કરે, આ શું કે છે, ખોટો લડવાના ઝઘડા કરીને ઊભો આવે કરીને, એવું બધું થાય ને કે એ લોકોનું છે, આપણે શું લેવા દેવા. પણ બાપુએ એને આમાં લડત આપી અને આજે દુનિયા એમને સલામ કરે છે. અને જેની સાથે લડત કરી છે ને એ બી ભાઈ માની ગયો છે કે ના ભાઈ, બાપુ સાચા છે અને બાપુને કદાચ એ પણ હવે મદદ કરતા થઈ ગયા છે. આટલો પાવર છે સારી વસ્તુનો, જે આપણા દુશ્મન હોય ને આપણા મિત્ર બની જાય અને ખભા પર ખભો મિલાઈને એ ચાલતો છે એ વ્યક્તિ જેની સાથે એમને જે તે સમયે બધા ફેક્ટરીઝમાં જઈને કંઈક આંદોલન કર્યું હશે, અત્યારે એ વ્યક્તિઓ બધા એમની સાથે હશે, એમને સમજાઈ ગયું હશે કે આ ખરેખર સારું કામ કરી રહ્યા છે અને અમારી ભૂલ સમજાઈ ગઈ. એટલે એ પણ સારું કામ કરશે તો એમની ફેક્ટરી ચાર ગણી ગ્રોથ કરશે, કારણ કે જે એમના જે એમ્પ્લોય છે એમના માટે સારા વિચારો કરે. જેમ કે હું કોઈના ત્યાં કામ કરું ને આપણને સારો વ્યવહાર કરતા, તો સ્વાભાવિક વાત છે આપણે એમની માટે બ્લેસિંગ કરીએ કે તમારું બહુ સારું થાય ભગવાન, કારણ કે તમારું એમનું સારું થાય એટલે તમને સારું કામ મળવાનું છે. આ સ્વાર્થની વાત કરી મેં. એટલે બધા અમુક વાર એવું કહે છે કે તું પ્રાર્થના એવી કારણ કે આને ચાર બંગલા થાય. અરે ભાઈ, એના નસીબમાં હશે થશે ને, આપણે નસીબમાં પણ આપણે હંમેશા લોકોનું સારું વિચારવાનું. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર. જેટલા પણ લાઈવમાં જોડે બધાનો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ લાઈવમાં. જય માતાજી.